જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા. સવારની શુભ શરૂઆત ઠાકોરજીના દર્શન સાથે અને એની વંદના સાથે.
હમ
અમારું સવાર પડી ગયું છે. અમારા હોમ મિનિસ્ટર બેસી ગયા છે ઠાકોરજીની પૂજા કરવા, ભગવાનને સમજાવવા. વિચાર કરી લ્યો, જે લોકો ભગવાનને સમજાવી જતા હોય તો અમારું શું આવે એમાં?
ભગવાનને તો સમજાવવા જ પડે રોજ, એ વગર તો આપણી શરૂઆત જ ન થઈ જિંદગીની.
હું ગયો તો સવારના પરમાં વોકિંગમાં વોકિંગ કરી અને નિત્યક્રમ મુજબ ફૂલ હું લેતો આવ્યો. અને જરાક નજીકથી બતાવું તમને, ઠાકોરજીને પણ ઠંડી લાગે છે, એટલે તમને ખબર પડી ગઈ છે કે હવે ઠંડીની શું શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો પછી હવે બન્યા રહેજો, એનું કારણ છે કે આખો દિવસ શું થાય છે એ તમને કહીશ. Finally meet this kitchen. See this guy.
ઠંડી ચાલુ થઈ ગઈ ને એટલે આપણું ખીચું ચાલુ થઈ ગયું હવે બ્રેકફાસ્ટમાં.
When early morning
હમ બે ગ્લાસ પાણી પાણી ઉકળવા મૂક્યું છે.
tea
આજે આપણે જીરાવાળું બનાવશું ખીચું.
and also gotala gotala. You can, you know, this is khicha's process.
આ છે જીરું, પાણી ઉકાળવામાં જ બધું નાખી દેવાનું. પછી નમક, આ છે પાપડીયો ખારો. તો આને એકદમ ઉકાળી લેવાનો, બે ત્રણ ઉફાણ આવે ને ત્યાં સુધી, એટલે લગભગ સાત મિનિટ.
આ છે અમારું સવારનો નાસ્તો, મોર્નિંગ બ્રેકફાસ્ટ.
હમ
એટલે તમને ખબર પડી ગઈ છે, આઈડિયા આવી ગયો છે ભાઈ કેટલું ઝડપથી થઈ જાય છે, બરોબર ને?
હમ ઠંડી હોય ને એટલે ખીચું બહુ મજા આવે બધાને નાસ્તામાં.
સવારના પરમાં ભાઈ ખીચું ખાવાની મજા આવે ને કબૂજું આવી ગયું છે બહાર. આ છે અમારું નેબર, અર્લી મોર્નિંગમાં ખાસ પારુના ફ્રેન્ડ બધાય. કેટલી વાર છે ભાઈ સાહેબ, હવે રહેવાતું નથી અમારાથી.
ઉકળે ઉકળે પછી લોટ નખાય ને એમાં.
ઓકે,
સરસ ઉકળી ગયું છે આપણું પાણી. ગેસ આપણે સ્લો કરી ધીમે ધીમે લોટ નાખતો જવાનો. એકદમ વેલણ કે આ રીતે હલાવવાનું એટલે ગાંઠા ન પડે. લોટ પાણીમાં સમાય એ પ્રમાણે જ એડ કરવાનું, ઢીલું કઠણ ગમતું હોય ને એ રીતે.
જોઈ લો મિત્રો,
અમે તો કરતા હોય એટલે અમને માપ હોય કે આટલામાં એક વાટકી સમાશે એમ.
આ છે જાદુ અમારો હોમ મિનિસ્ટર.
અચ્છા,
પ્રોપર આની રેસીપી જોવી હોય તો અમારી આ ચેનલ ઉપર જ અવેલેબલ છે. એકદમ ઝડપથી થતું ખીચું અને મિલિયન્સ ઓફ વ્યૂઝ છે એમાં, જોઈ લેજો જરા માપ સહિત.
હમ શિયાળામાં ખાવાની બહુ જ મજા આવે, ગરમા ગરમ, અને પાછું હેલ્ધી, આમાં કાંઈ બીજી જરૂર જ ન પડે.
હમ તમે બનાવો ને હેલ્થી ન હોય એવું બને?
હેલ્ધી છે ને ભાવે છે એમ બે વાત.
હું ને કબૂતર બે રાહ જોઈને બેઠા છે. જો ઓલું હજી બેઠું છે છે ને.
બસ બે મિનિટમાં આપવું, હવે થઈ ગયું. ચાલો બધા નાસ્તો કરવા.
ચાલો, સરસ સાહેબ, આપણું ખીચું આવી ગયું છે. ગરમા ગરમ હવે ખીચાની મોજ માણશું.
હમ ગરમા ગરમ છે. હમ
ઠાકોરજીનો પ્રસાદ પણ હાજર છે. ઠાકોરજીના આજે ફ્રૂટ હતું, ખજૂર પાક હતો, સૌભાગ્ય પાક હતો, સૌભાગ્ય સૂંઠ પાક જે શિયાળામાં ધરવામાં આવે છે, અને માખણ તો હોય જ.
સૌભાગ્ય સૂંઠ. હમ
તો ચાલો હવે આ ખીચાની મોજ માણીએ. જો મિત્રો, આ આવી ગયું છે આપણું ખીચું. આ રીતે એમાં છે ને સરસ મજાનું તેલ આપણે ઉમેરી લેવાનું મસ્ત. ની માથે તમારે જરાક મસ્ત છે ને આચાર મસાલો હોય, સાદો મસાલો હોય, ગમે તે હોય નાખી દ્યો અને પછી જે છે ને ખાવાની મજા આવે ને ભાઈ. ભાઈ આ શુદ્ધ સાત્વિક સરસ મજાનું અર્લી મોર્નિંગનો નાસ્તો છે. હાલો ખીચું ખાવા. અમારા હોમ મિનિસ્ટરે પણ લઈ લીધું છે, ખાલી તેલ સાથે ખાઈ છે.
ખાલી ખાલી તેલ સાથે જ,
એટલે દરેક લોકોની અલગ અલગ રીત હોય છે, પણ બધી રીતે ખાવાની મજા આવે છે.
ખાલી તેલ ખીચું મજા આવે મને, મસ્ત.
શિયાળામાં આવું સરસ મજાનું ગરમા ગરમ ખીચું હોય ને સાથે ગરમા ગરમ ચા હોય, ભાઈ ઘટે નહીં કાંઈ. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag Sata Vlog. મિત્રો, અમુક સંબંધો છે ને એ ડિસેમ્બર ને જાન્યુઆરી જેવા હોય છે. એનું કારણ છે કે છે તો બે બાજુ બાજુમાં, પણ બંને વચ્ચે એક વર્ષનો ફેર છે. મિત્રો, આ વાત સાથે આ ચીત સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ, આજની નવી વાત અને નવી ચીત. ઘણા દિવસ પછી ફરી એકવાર તમારી પાસે આ નવી વાતચીત લઈને આવું છું. આજ આખો દિવસ તમે બન્યા રહેજો, એનું કારણ છે કે આજે ખૂબ ધમાલ થવાની છે. સવારના પરમાં નાસ્તો, ચા પાણી બધું આપણે કરી લીધું છે. હવે આગળ શું થાય છે એ જોઈએ.
ચાલો, વાગી ગયા છે બાર. હવે આપણે બપોરના જમવાની તૈયારી કરશું. રસોઈની તૈયારી ચાલુ છે આપણી. બનાવવાનું છે વટાણા બટેટીનું શાક, ભાત, સલાડ ને રોટલી. ભાતનું આંધણ મૂકી દીધું છે. પછી આગળ આપણે શું કરીએ એ તમને બતાવશું. હવે આપણે ભાત ઓસાવાઈ ગયા છે, હવે આપણે શાક વઘારી લેશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. વટાણા અને ભીંડો બે શાક એવા છે એ બધાને ભાવતા જ હોય. વઘાર માટે જીરું જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે મીઠા લીમડાના પાન, આ છે હિંગ ને હળદર. આવું કોઈ પણ દાણાનું શાક હોય ને એટલે પાણીથી જ વઘાર કરવો પડે, નકર દાણા તેલમાં આવે એટલે ઉડે. હવે એમાં આપણે અડધી ચમચી લાલ મરચું એડ કરી દઈશું. પહેલાં નાખીએ ને તો કલર ચેન્જ થઈ જાય, કાળો થઈ જાય. એટલે હવે એમાં આપણે વટાણા બટેટી મિક્સ.
નમક સ્વાદ અનુસાર એડ કરી દીધું છે. થોડુંક પાણી હજી આપણે એડ કરવું પડશે શાક પ્રમાણે. હવે આની આપણે બે સીટી વગાડી લેશું પહેલાં, પછી ટમેટાને બધું એડ કરશું મસાલાને. પહેલાં ટમેટા નાખી દઈએ તો વટાણા કડક થઈ જાય પાછા. બે સીટી વાગશે તો આપણે ટમેટું તૈયાર કરી લઈશું. ટમેટું ઝડપથી ક્રશ કરવાની રીત છે. આજે થોડુંક ધાર્યા કરતાં વધારે મોડું થઈ ગયું છે, વધારાનું કામ થોડુંક હતું. સીટી વાગી ગઈ છે. ચાલો, આપણું કુકર ઠંડુ પડે છે તો આપણું સલાડ તૈયાર થઈ ગયું. હવે બાકી રહી આપણે ખાલી રોટલી. આ રીતે એક હારે બે ત્રણ કામ આપણે કિચનમાં કરતા જ હોય, લગભગ કરવાની બધાની આદત હોય જ છે. મસાલા આપણા સલાડના પણ છે ને, બધી વસ્તુમાં ખાંડ તો જોઈએ, એ વગર મજા ન આવે. ખાટું, મીઠું, તીખું બધોય ટેસ્ટ જોઈએ. હવે એને આપણે રીતે મિક્સ કરી લઈશું એટલે ખાંડ બધી ઓગળી જાય, આપણે જમવા બેસીએ ત્યાં. આ સલાડ આપણું રેડી. હવે કોથમીર શાકમાં ને બેયમાં સાથે નાખી દઈશું. કુકર ઠરી ગયું છે. બટેટી આપણી થઈ ગઈ છે, વટાણા થઈ ગયા છે. હવે એમાં આપણે આ ટમેટું એડ કરી દઈશું. શાક જેટલું આપણે રસાવાળું ગમતું હોય એ પ્રમાણે પાણીને એડજસ્ટ કરી લેવાનું. આપણે આ શાક છે ને ભાત હારે ખાવાનું છે, એટલે થોડુંક આપણે રસાવાળું બનાવશું અત્યારે. હવે આપણે ટમેટું ચડે છે એમાં આપણે ખટ્ટા મસાલા એડ કરી દઈશું. પછી હળદર પાવડર, આ છે ધાણા જીરું, આ છે લાલ મરચું, આ છે ગરમ મસાલો આવતો જાતો. હવે આ બધું સરસ મિક્સ કરી લેવાનું. રેડી થઈ ગયું છે આપણું શાક ને સલાડ. ઠંડુ પડવા દેવું પડશે ને ભગવાન માટે. ચાલો, હવે રોટલી ઉતારી લેશું. ચાલો, ભગવાનને થાળ ધરાઈ ગયો છે ને આપણી રોટલી બનવા માંડી છે. શાક, ભાત, રોટલી, સલાડ, છાશ. ચાલો, આપણે રોટલી આ રીતે બધી તૈયાર કરી લેશું તો જમવાનો ટાઈમ થઈ જશે આપણો. ટાઈમસર આવ્યો.
લોક ચાલુ છે.
હમ બસ રોટલી થઈ ને તમે આવ્યા ટાઈમસર આવ્યા એટલે તો કહું છું, રાત જોતી હતી હું.
હમ. ચાલો તો હાથ પગ મોઢું ધોઈ લો, પછી જમવાનું કાઢો.
હમ જમવાનું ગરમા ગરમ છે.
હાય.
ચાલો ભગવાન, તમે જમી લીધું, હવે અમે જમી લઈએ.
આવતા વેત મને ધંધે લગાડી દીધો. ઠાકોરજીનો થાળ ધરી દીધો છે અને જમવાની બધી તૈયારી થઈ ગઈ છે.
હમ
હાલો હવે જમી લઈ. ચાલો મિત્રો, આજે આજનું ભોજન વટાણા બટેટાનું શાક છે, સલાડ છે, ઠાકોરજીનો થાળ છે, આ પિકલ્સ છે બધા વેજીટેબલ્સનું, તેની રેસીપી પર ટૂંક સમયમાં આપણા બ્લોગ ઉપર આવશે. પાપડ છે, છાશ છે અને રાઈસ પણ છે. તો ચાલો હવે ભોજનની મજા માણી લઈ.
ચાલો બધા જમવા.
હોમ મિનિસ્ટર પણ આવી ગયા છે એની હાજરીમાં.
હમ
હો ભાઈ, આપણને ઠાકર તારી પીરસે છે ભાઈ. આવી રીતે જમાડે પછી કોના શરીર ન વધે, તમે કહેજો જરાક હો અમને.
ઘી ગોળ લઈ લ્યો, ચાલુ કરી દો જમવાનું.
ચાલો મિત્રો, રેડી થઈ ગયું છે આપણું. સૌથી પહેલાં છે ને આ ઠાકોરજીનો ઘી ગોળ લઈ લીધો છે અને આનાથી ને શરૂઆત કરી દી કાયમ આપણે. વાહ.
ચાલો જમવા બધા. ચાલો હવે આપણે ભોજનની મજા માણીએ છીએ, પછી આગળ શું કરીએ તમને કહીએ હમણાં.
ચાલો મિત્રો, વાગી ગયા છે સાંજના પાંચ ને આ ટાઈમ છે તમારો Parag Sata Vlog જોવા, અને પહોંચી ગયા છે આપણે કિચનમાં. કંઈક ને કંઈક ચાલતું જ હોય કિચનમાં. શું ચાલી રહ્યું છે?
રેસીપીની તૈયારી
આંખો ખુલતી નથી, એનું કારણ છે કે ચાની કૂટડી મારવાની બાકી છે.
બાકી છે, ચાની કુટડી બાકી છે.
પૈસા ચાની લત એટલી બધી છે ને અમને બે માણસને કે એ પહેલાં અમારા બેના મગજ કાંઈ કામ કરતા ન હોય,
ના, નામ મારું ચડાવો છો એટલે પોતાને ઉતાવળ તો એટલી જ હોય ચા પીવાની.
અને પછી ચા પહેલાં પીધા પહેલાં કેવા ગોટા થાય પારું. ઓલા નાના છોકરાઓને પરાણે સ્કૂલે મૂકવા જાય ને હવારના પરમાં ઉઠાડીને, એના જેવું છે અમારું તો. ચા વગર તો છે ને અમને રેસીપી કરવાનું કોઈ તો કઈ હરખું આવે જ નહીં.
ચા ચડે ને પછી જ મગજ હાલે,
પછી મગજ હાલે જો ભાઈ હાચન. એટલે ફાઇનલી આમ ચાની સુગંધ આવી ને એટલે છે ને તરત મગજમાં છે ને ધોવાણો શેડો ને એટલે તરત એમ થયું કે હવે હવે કાંઈક બરોબર છે, હવે બરોબર છે, આપણાથી બોલી શકાય.
મગજ કામ ન કરે.
હે ભાઈ,
ન હોવી જોઈએ આવી આદત, પણ છે તો શું કરવાનું હવે.
હવે થઈ ગઈ તો હું હવે પાકા ઘડે કાંઠા થોડા ચડે, હવે પૂરું થઈ ગયું હવે.
એકવાર પડી જાય પછી છૂટતી નથી આદત.
હા,
ચાલો ચા તૈયાર છે.
ચા તૈયાર છે. હાલો મિત્રો ચા પીવા, હાલો પૈસા, હાલો હાલો કહું બોલે હવે ભાઈ કાઠિયાવાડમાં.
નહીં,
ચાલો મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે રેસીપી બનાવવાનો. અને જો એકદમ સિરિયસ મૂડ ઉપર આવી ગયા છીએ અમે, એનું કારણ છે કે આજે રેસીપી બનાવવાની હોય એની બે અઢી ત્રણ કલાક ચાલે, એટલે એટલી કલાક ફૂલ કોન્ટેસ્ટ કોન્સન્ટ્રેશન હોય આમાં, બરાબર ને પારું?
ધ્યાન પરફેક્ટ રાખવી પડે, બતાવી.
પરફેક્ટ દરેક વસ્તુ રાખવી પડે અને પ્રોપર દરેક વસ્તુ બનાવવી પડે.
હવે થોડું
આટલું જરાક મુશ્કેલ છે લાઈવ રેસીપી બનાવવાનું,
લાઈવ બનાવવામાં થોડુંક મુશ્કેલ થાય. ઓલે રૂટિન આપણે બનાવતા હોય એ આમ આપણી રીતે બનાવતા હોય, આમાં થોડું થોડું માપ સહિત,
કારણ કે બોલતું જવાનું અને કરતું જવાનું મિત્રો, વોઇસ ઓવર દઈને નથી કરતા આપણે લોકો, અમે લોકો એટલે.
હમ બધું માપ સહિત બતાવતું જવાનું, કેતું જવાનું, એટલે થોડુંક હાર્ડ પડે થોડુંક.
હમ અને ભાઈ આજની જે રેસીપીમાં થવાની છે ને એ અદ્ભુત થવાની છે, એટલે તમારે એનું વેઇટ કરવું પડશે, કારણ કે વેઇટિંગમાં હજી ઘણી રેસીપી છે. ચાલો બન્યા રહેજો, રાત સુધી બહુ મજા આવશે. એ ચાલો મિત્રો, વાળા ટાણામાં શું જમો છો પારું?
ફાઇનલી રેસીપી પૂરી થઈ ગઈ ને હવે ભૂખ લાગી ગઈ છે એકદમ, એટલે ભૂખ ઉઘડી છે.
ભૂખ ઉગડી છે ભાઈ. પાંચ વાગ્યાની ચા પીને પછી તરત માંડ્યા હતા, વાગ્યા જ અત્યારે નવ. હમ
કેવા લાગ્યા તમને?
એકદમ મસ્ત. જુઓ તમે, આ મસ્ત મજાના કલાક ત્યાં પડ્યા છતાંય બનાવી, જો દાળ પકવાન બનાવ્યા છે. અને આ રેસીપી જોજો તમે Parag Sata Vlog ઉપર, સાહેબ જામો પડી જવાનો હે.
મસ્ત.
તેલ વગરના પકવાન, મસ્ત મજાની ચટણી, અદ્ભુત લાગે છે.
હમ ખાટી મીઠી ચટણી કેવી મસ્ત લાગે છે, હે?
આ દાળ પકવાન એકવાર તમે ઘરે કરી લ્યો ને, બહાર ખાવાનું બંધ કરી દો, એવા મસ્ત થયા છે.
હમ
હમ
ઠંડીની સિઝનમાં આવી વસ્તુ ખાવાની મજા આવે વધારે કા?
ગરમા ગરમ.
હમ
આને આવી રીતે ભૂકો કરીને ખવાય અને આવી રીતે આખા ખવાય તો આખા ખવાય. જો
હું જો ખાઉં છું એ રીતે ખાવ હોય તો એમ ખવાય.
હમ ત્રણ રીત.
દાળ ને પકવાન આ રીતે.
સવારથી માંડીને સાંજ સુધી તમારી સાથે વાતચીતમાં ટાઈમ ક્યાં વયો ગયો એ ખબર ન પડી. આશા રાખી છે કે આજની આ વાત ને આજની આ ચીત તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા ખોટું બોલવામાં કરેલી ઉતાવળ અને સાચું બોલવામાં કરેલું મોડું જીવનમાં ઘણું બધું નુકસાન કરે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. તમે મારા પોતાના છો એટલે તમને કહીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. અને જય હિન્દ, જય ભારત.